રાજ્યમાં માવઠાના મારથી ખેડૂતો હજુ બેઠા નથી થયા ત્યાં સુરત જિલ્લામાં કાકરાપાર નજીકના ખેડૂતોને હવે નવી સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુરત જિલ્લાના માંડવીના હરિયાલ નજીક કાકરાપાર જમણા કાંઠાની મુખ્ય કેનાલમાં અંદરના ભાગે ગાબડું પડ્યું. ગાબડું પડતા નજીકમાં ખેડૂતોના પડતર ખેતરોમાં પાણી ફરી વળ્યા અને મુખ્ય કેનાલમાં ગાબડું પડતા સિંચાઈ વિભાગ દોડતો થયો હતો. તાબડતોબ ગાબડું રિપેર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રિપેરિંગની કામગીરીને લઈને બે દિવસ કેનાલ બંધ રાખવામાં આવશે, જેના કારણે ખેડૂતોને સમસ્યા થવાની સંભાવના છે.
વહેલી સવારે કાકરાપાર મુખ્ય નહેર ખાતે લીમોદરા પાસે ગુમ પડેલ છે. એના લીધે જે પાણી છે એ કેનાલમાંથી આપણે ડ્રેનમાં જાય એ રીતની વ્યવસ્થા કરેલી છે, જેના કારણે ખેડૂતોને ઓછું નુકસાન થાય. હાલ કયા પ્રકારની કામગીરી? હાલમાં ઉપરથી આપણે ડેમ પરથી પાણી બંધ કરવા માટે જણાવેલું છે કે જેના કારણે પાણી ઓસરે અને સ્થળ નિરીક્ષણ પછી તપાસ કરતા કયા કારણોસર ગાબડું પડેલ છે એ એ બાદ અહીંયા કામગીરી ચાલુ કરવામાં આવે.
કેટલી કલાકો બાદ કેનાલમાં પાણી બંધ થશે અને કામગીરી શરૂ થશે?
આશરે ચારથી છ કલાક પાણી ઉતરતા થશે. એના બાદ અહીંયા જેસીબી અને બાકી મશીનરીની વ્યવસ્થા કરેલ છે. એના બાદ કામગીરી શરૂ કરવામાં આવશે.
કેટલા દિવસ કેનાલ બંધ રહેશે?
આશરે બે બેથી ત્રણ દિવસ, ત્યારબાદ તરત જ પાણી ચાલુ થઈ જશે.
જિલ્લામાં ફરી એકવાર નહેરમાં ગાબડું પડવાની ઘટના સામે આવી છે. વાત કરીએ સુરત જિલ્લાના માંગરોળ અને માંડવી તાલુકાના પસારથી પસાર થતી કાકરાપાર જમણા કાંઠાની નહેર કે જે હરિયાલ અને લીમોદરાની સીમમાંથી જે પસાર થતી હોય છે, ત્યાં એક ગાબડું પડ્યું છે. સિંચાઈ વિભાગની ટીમ સવારે ઇન્સ્પેક્શનમાં હતી, તે દરમિયાન તેઓને આ ગાબડું નજરે પડતા તાત્કાલિક તેઓ દ્વારા અધિકારીઓને જાણ કરવામાં આવી હતી અને અધિકારીઓને જાણ થતાં જ તંત્ર અહીં અધિકારીઓ દોડી આવ્યા હતા અને આ જે ગાબડું પડ્યું છે અને મરામતની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. નહેર બંધ કરવા માટેની જાણ કરવામાં આવી છે, પરંતુ આ પાણી ઉતરતા ચારથી પાંચ કલાક જેટલો સમય થઈ શકે છે. તેને ધ્યાને રાખી તંત્ર દ્વારા હાલ જેસીબી દ્વારા જે મરમ્મત કરવાની કામગીરી હોય છે કરવામાં આવી રહી છે. નહેરમાં ગાબડું પડતા જ જે નજીકના ખેતરો છે એ નજીકના ખેતરોમાં આ નહેરના પાણી ફરી વળ્યા હતા, જેના કારણે ખેડૂતોને નુકસાન થવાનો વારો આવ્યો છે. હાલ જે ખેડૂતો જ હોય છે એ ખેડૂતો શેરડીની રોપાણ કરતા હોય છે, પરંતુ નહેર ત્રણ દિવસ જેટલું બંધ રાખવામાં આવશે, કારણ કે જે સમારકામની કામગીરી કરવાની હોય છે એ ત્રણ દિવસ બંધ રાખવામાં આવતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે એમ છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Surat.